વાગરાના સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ, ઉદ્યોગોને કણજતા વિવિધ પ્રશ્નોની ચર્ચા કરાઈ. વાગરા પીઆઈએ ગુના ઉકેલવા માટે ઇન્ડસ્ટ્રીને જરૂરી સૂચનો કર્યા. સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભા અંકલેશ્વર ખાતે યોજાઈ હતી, જેમાં એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો જોડાયા હતા. ઇન્ડસ્ટ્રીઝના વિવિધ પ્રાણ પ્રશ્ને ચર્ચા કરવામાં આવી હતી. મિટિંગમાં વાગરા પોલીસ મથકના પીઆઈ પણ ઉપસ્થિત રહી કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટેના ઉપસ્થિત ઉદ્યોગકારોને જરૂરી સૂચનો કર્યા હતા. વાગરા તાલુકામાં આવેલ સાયખા કેમિકલ ઝોનમાં અનેકવિધ ઉદ્યોગો સ્થપાઈને કાર્યરત થયા છે, તો બીજી તરફ કેટલીય કંપનીઓ આકાર લઈ રહી છે. આ બધા વચ્ચે સાયખા કેમિકલ ઝોનમાં આવેલ કંપની સામે હજુ કેટલાય પડકારો સામે છે, જેને કંપની સંચાલકો સામનો કરી રહ્યા છે. ગતરોજ અંકલેશ્વર ખાતે યોજાયેલ સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભામાં ઇન્ડસ્ટ્રીઝને કણજતા પ્રશ્નો જેમ કે રોડ રસ્તા, ડ્રેનેજ લાઇન, ઇલેક્ટ્રિસિટી, સીઈટીપીનો ચાર્જ અને પ્રદૂષણ જેવા વિવિધ મુદ્દાઓ પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. સાથે તેના નિવારણ માટે વહીવટીતંત્ર સાથે મળી કેવા પગલાં લીધા છે અને આગામી સમયમાં વિશેષ શું કરી શકાય એ બાબત પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ઇન્ડસ્ટ્રીઝની મિટિંગમાં આસપાસના વાતાવરણને પ્રફુલ્લિત બનાવવા તેમજ વિસ્તારના લોકોનું આરોગ્ય સચવાય તેમજ તેમને રોજગારી મળી રહે અને તેમના જીવન ધોરણને ઊંચું લાવવા શું કરી શકાય તેના ઉપર પણ વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે એસોસિએશન દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા સુગમતા આવે એ માટે વાગરાના પીઆઈ પ્રદીપસિંહ વાઘેલાને મિટિંગમાં આમંત્રણ આપતા તેમણે વિશેષ હાજરી આપી હતી. આ તબક્કે પોલીસ ઇન્સ્પેક્ટરે ઇન્ડસ્ટ્રીમાં બનતા ગુનાઓને અટકાવવા અને બનેલ ગુનાઓનો ઝડપી ઉકેલ લાવવા માટે જરૂરી સૂચનો કર્યા હતા. ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસ વચ્ચે સમન્વય સધાય તો ગુનાખોરીનું પ્રમાણ ઓછું થઈ શકે તેમ તેમણે જણાવ્યું હતું. આયોજિત વાર્ષિક સામાન્ય સભામાં ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ હરેશ ભૂટા, ઉપપ્રમુખ પ્રશાંત પટેલ, ઉપપ્રમુખ સી કે જીયાની, સેક્રેટરી જયેશ વિસાવાડિયા, જોઈન્ટ સેક્રેટરી નટવર પટેલ અને દેવેન્દ્ર પટેલ તેમજ ટ્રેઝરર મિન્કુ ગાંધી, કુંજ પટેલ, દુર્ગેશ કાબરા સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા.
વેરિફિકેશનનું હોય છે, એ કન્સેપ્ટ અમારે ત્યાં ચાલુ છે. કંપની પાસેથી અપેક્ષા એવી છે કે જે મજૂરનું વેરિફિકેશન થઈ ગયું ને એને તમે ગેટ પાસ ઇસ્યુ કરો. એના માટે એવું છે કે દહેજમાં મારી એપ્લિકેશન ચાલુ હતી, અહીંયા પણ હું ચાલુ કરાવું છું કે કોઈ પણ લેબર આવ્યો તો સપોઝ કે અત્યારે પ્રશાંતભાઈની કંપનીમાં કામ કરે છે, ત્યાં કંઈ નાટક કર્યું, પછી શું કરશે? કાઢી નાખશે. બાજુની જ ફેક્ટરીમાં એ કામ ચાલુ કરશે પાછું. બાજુમાં ખબર નહીં હોય કે આ ભાઈએ શું નાટક કરેલું છે. તો એના માટે આ જરૂરી છે એ એપ્લિકેશન.